છો ને?
હા, તો જવા દઈશું. અત્યારે આપણે નિરાતે હુવી એ તો નબ્બાઈ હુતી નથી ને હુવાય નથી દેતી.
હા, અને હરખાઈ ઉઈ જાજો અને ઓછી ક્યાં હાણસી મેકજો એટલે સપનાનો ઘડીક થઈને આવે. સાચી વાત ને બા?
હા, હેઠે લોટ હોય તો સપના નો આવે એવી ખબર પડે હે ને.
હા.
હેલો, એક 1100 રૂપિયા વાલજીભાઈ ભીખાભાઈ મેણિયા તેમના તરફથી આવે છે.
હાલો
બોલો રામા વીરની જય. એક 500 રૂપિયા જયંતિભાઈ ધનાભાઈ મેણિયા તેમના તરફથી આવે છે. બોલો રામદેવજી મહારાજની જય. હા, 201 રૂપિયા કિશનભાઈ ટીટોડેથી જોવા પધાર્યા તે આપે છે. બોલો રામદેવજી મહારાજની જય. હા, એક 500 રૂપિયા યશપાલભાઈ દયાળભાઈ ઝાપડિયા તેમના તરફથી આવે છે. બોલો રામદેવજી મહારાજની જય. હા, દેવબેન દલાભાઈ સોલંકી તેમના તરફથી એક સણિયા સોળી આપે છે. બોલે રામદેવજી મહારાજની જય.
ઓય પ્રધાનજી, આ તમારા મેલ આવી ગયા?
બોલો. આવી ગયા.
આ વેવાણ,
એ બા,
આ વેવાણ,
એ બા, આમાં નણંદબાએ એઠવાડો ક્યાં નાખ્યો તો? કૂતરા કેમ ભય છે?
એ આ ડેલી પાસે નાખીને આવી હોય એટલે ત્યાં કૂતરા બાંધતા હશે બે.
એટલે આ તમારા બાપ કૂતરો નથી, આ મારી બેનનો ભાઈ છું.
આ કૂતરા એટલા આંધા ભય થોડુંક વધુ નખાય.
આ બે ત્રણ કૂતરીઓ તમે ભેગી થયું લાગે.
એને બટા એ ઓલો ઢોકો લાય, આપણા ઘર આગળથી કોઈ ખાધા વગર ગયું છે?
જો નથી નણંદબા ડેલી ખોલીને જોતા આવો કેટલા કૂતરા છે.
જોતા હો, કૂતરો એકાદો હોય તો તગડી મેલ ગયા આખો.
કેમ ના કે હાથ આડા જો છો?
કૂતરા જેવું જ લાગે ને.
હે ને એક બાંગો લેને પણ.
કૂતરા તો હોય, આ કાળિયો કૂતરો હે ને.
હા, કાળિયો હે ને.
તમારો બાપ કાળિયો નથી, ધોળિયો છો. હા, એટલે મારી બેન ને તૈયાર કરો બેન.
કોને કીધું એવું?
એટલે શું?
એવું કોને કીધું?
એટલે તમે ક્યાં ગામથી આવો તો તું લેવા આયા પાથરા, કેમ તમારી બેન ને તૈયાર કરો એમ કયો હો?
એટલે તમારું હાલે છે રાજા મહારાજાનું હાલે છે?
આયા મારા સાસુ માનું હાલે છે.
હાલે,
હે,
હા
મારું હાલે.
આ ડોશીનું?
હા,
હા,
તમારા બાપ મારી બેન માથે કષ્ટ ખરા ખરી ભાઈ ના.
અમારે જો મારા હાહુનું પૂછ્યા વગર અમારા હારા પાણી ન પીતા.
એટલે આ તમારે હાવું છે, આ તમારે હાવું છે.
હા હા, કેવા
આવા
તે કેવા હોય?
આમ તો જો શીકડી તો બંબો દીધા જ રાખતા લાગે.
તે એ તો અવસ્થા થાય તારી તો
હા, ચીકણી તો વેચી જ રાખવી પડે ને.
ઓહો, એટલે તમે
હોય જ તે ને.
હું એમના મોટા દીકરાને વહુ.
મોટા દીકરાનું કેટલાક દીકરા છે?
બે જ છે,
અને તેમ ખોટ ના છો કે મારી બેન ખોટની છે?
બે હરખા જ હોય ને.
એટલે તમને મારતા નથી ને?
અમને કોઈ નો મારે, અમાર બા કે અમારે કરવાનું હોય.
ઓલો કાળો રહ્યો ને એ તો મારે હપટા બોલા છે.
એવું કેમ?
હા, મારે માર માર જ કરતા જે છોકરો નીકળ્યો મારે બહુ માર્યો.
પણ તમે બહુ બોલ બોલ કરતા હોય એટલે આયા એમ
એટલે આ બોલવાનું તો કઈ હોય જ ને ભાઈ.
માર્યો નહીં હોય.
આયા મારા હાહુનો મગજ જોતો, પણ મેં એમ કીધું ઘડીક તો રહ્યો.
હશે બોલ. આ વેવાણ, મારે સાહેબ મોડું રાખવું જવાનું છે, મારી બેનને તૈયાર કરો.
આ ગુજાવાન તે શું લેવા આયા છો તમે?
એટલે મારી બેન સગુણાને તેડવા આવ્યો, હા પડતું નથી.
પણ શું છે એમ કઉ છું.
હવળે હવળે બોલે, હમણે બોલે ફોટા પાડ દેશે.
સાચી વાત છે. હજે માર બા બોલતા નથી ત્યાં સુધી
આ શા કરતા કેટલી ગરમ લાગે.
હોય તેને.
તું કહેશ કે હું દીકરાની હોવ છું તો તું મારી સામે કેમ બોલશું?
સાચી વાત છે, બોલવી જ ખરા જ તેને.
ખરે ને એ મારા છોકરાની વહુ છે.
લે સાચી વાત છે.
એટલે મારે બોન કેમ નહીં બોલતા?
એ તમારા બોન નહીં બોલાય, ભાળો છો તમે આદરમાં.
એ બોન તો
એમ નો આવે.
એમ નો આવે.
હા, ગમે એટલા આંકડા પાડ તો એને મારા હાહુની રજા વગર તમારા બોન એક ડગલું નો ભરે.
ઓય બીજા
લે
એમ નો આવે.
ફરકતી નથી.
એમ કઈ ફડકે મહારાણી છે. આ કઈ નહીં તમારું રજવાડું. આમાં ઘરે વાત કરો, નાયા ધોયા વગર ના ધોયડા આવો તો ભૂંડી ગંધ મારે છે. હાલા દાવો છો, બોન ને તેડવા આયા છે.
નાયો તો નાયો નથી,
બોન ના ઘીરે જવું હોય તો ચીમ જવાય ખબર પડે છે.
એટલે ઠો મારી વળે કહું છું.
નાયો હું નાયો નથી એમણે કો.
આ તમારું રજવાડું છે.
હમી હાથ નાયા વગરનું ઠેકડા માર્યા રાખો છો.
લે હવે તું જો તારા દર્શન તો જો પેલા અમે હાર્યું જ થવી.
તમારા દરહણ જોવો અને અવાડામાં ના જાઓ, અવાડો ભર્યો છે આખો અત્યારે.
લે
ક્યાં
લે લે શું રામાપીરની દયા છે અહીંયા.
આને કઈ તું જા પેલા, એ તમને ખબર જ છે.
તો આયા તો દયા તો હોય ને, આયા તો દયા તો હોય ને.
હે શું
અમારે આ કાંઈ વાંધો નથી, રામના રાજ છે, એ રામ રાજ્ય પ્રજા સુખી.
તમારે હું તાવડે તમારો ગાંઠી મારો રામ રાજ્ય જ હોય ને.
લે એમે તમારા રામને જોયો નહીં ત્યાં તમે વાત કરો ત્યારે અમને કઈ ખબર નથી.
લે લે કરે. શું હું એમ કહું છું, મારી બેનને તૈયાર કરો, મારા ભાઈના લગ્ન છે ને તો મોડું થાય.
તું આ તે તમારા ભાઈના લગ્ન છે રામદેવ ને, તો કેટલા ભાઈ
તને
શું કેટલા ભાઈ છે?
પૂછવું પડે તે અમને થોડી ખબર છે.
એટલે બે ભાઈ છે કહું છું.
એક રામદેવ ને બીજું
કેવા
વિરમદેવ
તો એમને મેકલાય તમારે શું અહીંયા કામ હતું?
આ મારા દીકરા જો
આ તારે શું કામ હતું?
સાચી વાત ને.
બે ભાઈમાં એક ભાઈ નો આવે
અને આજ સુધી તમને તમારી બોન નો સાંભળી એ પટલ 20 વરા વીતી ગયા.
પણ એમ
એ રેઠિયા ઢોરું ખોવાણું હોય ને એ તો હાંજ પડે ની ગોતે જાય. તો 20 વરા વીતી ગયા, અત્યાર સુધી ક્યાં ગયા તા એમ કઉ છું.
તો દાંત પીમાં જરા એક ઠોકી દે આપણે ઠો બતા પાડ દે.
કા તમને એમ નહીં, તમને તેડવા મેકલ્યા છે તો બાજવા મેકલ્યા છે?
હા, એટલે બાજવાની વાત નથી.
આ તો બોન નું ઘર કેવાય, જે કે એ સાંભળી લેવાય.
હા, કીધું તો શેકીને મેકલો તો ભલે કરી
તેડીને જવાનું હોય ને તો અવાજ નીચો, નકર છટકો.
આ સટકો કેમ?
કા
આ તમારા બાપના રાજ છે.
તે કોના બાપ?
કોના છે? એમ નહીં, તારા બાપ ના છે, અમારા બાપ ના છે. એના પ્રતાપે અહીં ઉજળ્યું ફેરવી છે.
હવે બીજું રવાઈ દો.
અરે મારા મોડું થાય છે. અમારા રાજમાં જો ભાઈને હાંડિયા નથી, બરોબર?
સાચી વાત છે. હા હા હા,
ઘોડી છે, બરોબર? એટલે એ કે રત્ના તું જા ભાઈ અને તેડી જાય.
આ તો પટેલ આમ જો આપણે તમે મારા ભાઈ કહેવાય,
એટલે પટેલ પટેલ નથી,
ભાઈ કીધું શાંતિ રખાય. બોન ના ઘીરે જાય ને તો ગમે કે સાંભળી લેવાય. તમને શીખવાડી મેકલા છે કે ઉડ ધૂળ ધોયડા આવો છો? અમે જોયા ને ત્યાંથી ખબર કે આ જંગલી ના મેકલો ને આને કાંઈ નહીં ખબર પડે.
મારા બેટાની કાબર્યું જો કાબર્યું.
અને હજી મારા નણંદ બાને બોલવા નથી દીધા. મારા નણંદ બોલશે ને તો આ તારી હાંડડી લઈને ઉભો નહીં રે.
પણ તારી નણંદ તો બિચારી ક્યારેક ભાઈ રાખી છે ભાઈ, હલે એવું જ નથી.
એ
અને મારી બોનને બહાર મોઢું દેખાડો અને હું યાતો થો.
મારા બાન પૂછજો, હે બા હાથ કરવી, હાથ કરો ખરા કોણ છે, ક્યારનો આમ મૂળ ભેળો આવ્યો છે?
પણ એ ચીઠી બીઠી લાયો હોય છે.
હા લાયો જ છે ને બોન કહેશે એટલે નહીં
એટલે દીદી તો ઘરે વસાવી હોત હું ચીટી ચીટી કરો હો.
તો એમે સાંભળી છે.
અમે સાંભળી, અમે
શું
હા
સાંભળી,
મારા બેટા બીજું તમારે સાંભળવાનું?
સાંભળવું પડે ને કોક બીજો આવી
મારી બેન ને પેલા હામી દેખાડો ને પછી બધું વાત, પછી બધું કહી દો તમને.
નણંદા પૂછો તો આ ઓળખે જ છે ને,
આને ઓળખે
કા બોન
અરે હા ભાઈ રત્ના,
જો ઓળખી દઈ ને
એ ઓળખે, અમને શું ખબર હોય.
તમને શું ઓળખે? રીંગણા ભાઈને નો ઓળખે?
લે
અમારા ગામમાં છોડ્યું હોય નો ઓળખે?
આ એલા ભાઈ નું એટલું બધું ઉપરાણું લેમાં અત્યાર સુધી તને ન કહું તું નથી સાંભળી તારી બોન.
હા બોન, તને આટલી બધી આ હેરાન કરે છે?
અરે બહુ હેરાન કરે છે.
કાંઈ વાંધો નહીં, તો હાઈટમાં જ બેસી જાય ને પછી અહીંયા આવે ને તેડવા. મારા બાપને તો ભાટે ભાટે પાડી નહોતો હતો.
લે
હા
એ તમારે મેલવા આવવું પડશે.
તો હાવું એકેય ઊભી રહ્યો ને તો મને કીજો.
સાચી વાત છે.
આ પણ આવી તઈ ને.
હા તો નો આવતી,
એ તેડી જાજો ને મેકી જાજો.
હા, તમારે મેલવા આવવું હોય તેડી જવાની, નકર
એ વાત ખોટી.
હા ના આયા લગન છે,
આવા નહીં મળે. આયા લગન
તો હું આમ તો આવ્યો તેડવા અહીંયા?
અમારે લગન છે, કામ કોણ કરશે?
કાંઈ વાંધો નહીં, રામાયણ જાજી કરવામાં મારે આઘું જવાનું કહું.
આ ગુદાન હોય તો વહેલા નીકળાય.
પણ વ્યાલો નીકળ્યો 3 વાગ્યાનો નીકળ્યો, તમે 4 વાગ્યા.
એમ આજે તો આવીને 5 મિનિટ થઈ.
હા અડધી કલાક ઓલું કાળિયાર હોય ગયો ને અડધી કલાક તમે રામાયણ કરો.
એ તો તોય તમને એમ થાય છે કે ના ના નકર હજે તને આ કણ આમ જો તારા પગ વોત દુખી જાય.
શું
હમણાં કેટલો માર્યો.
હા
એ તો મારી બોનની શરમે આ દીકરીઓ દીધી એટલે હું લાસાર છું. નકર હમણાં એક બે બુહા ભેગી હા હું ભેગી ગયું થઈ જાઉં.
એટલે તેડીને જવાનું છે કે બાજીને જવાનું છે એમ કઉ છું.
એટલે તમ તારે તેડીને જ જવાની છે.
હા તો એટલું બધું બોલવાનો રોપ નહીં કરવાનો હો,
એટલે આજે પાછી આ શું કરવાની જ નહીં.
કરવાની જ તે. હા અમારું રજવાડું છે.
કે તમારું વચવાડું મારું ભાગ નહીં તો કાંઈ નહીં.
ના જેનો ભાગ જરાય નહીં.
તો મારી બોન ને તૈયાર કરી દઉં, વ્યાતો થો.
પેલા કંકોત્રી દેખતા બોન વાંસે ની સાંભળી પછી ત્યાં સુધી ક્યાંય નહીં જવાય.
આ બોન
હા વીરા,
આ કંકોત્રી આલન બાપા વાસી લે.
ડોસ્યું ડોસ્યું હેરાન.
હોય ખરી તે ને કાં વળી તો તાર જેવા રોજ કેટલા માગવા આવે. બા હું ઉતાવળમાં આવી ને તે ઓશિકાન ઓલે પડી હતી, જોઈતી છે અત્યારે
જો મોઢા બોલી નહીં શકતી હવે. જો
તમારા પૈસા દેવા
ના ના, અમારા રાજા તમારે દેવા પડતા.
શાંતિ ઉભા રહ્યો ને. હાલો સગુણા, તમારા વીરની લખેલી કંકોત્રી વાંચો, અમને અનુકૂળ લાગશે તો જવા દઈશું.
આજ માર વીરે રે કંકો તારી લખ તારે.
જે હોય ને એ હાચું જ કહેજે. હા
અરે સાસુમાં, આ માર નો મારો.
હે લખતા બેની બાના દેશ, લખતા બેની બાના દેશ, રામ દેવ કંકો તારી લખતા રે.
હર કિન્યો બીજો
હે આજે ટૂટી રે વર્ધુને લાંબા પંથ રે.
એટલે તાર બળ શેનું છે?
હે વેલા આવો મારા બેન, વેલા આવો મારા બેન, રામ દેવ કંકો તારી લખ તારે.
મારમાં હું રેવા દે એમને પૂછતો કરતો આજે હવે રેવા દો. ઓ ભણ્યા,
હે આજે સાસરીએ પરને રે પિયર લાડ કોરે.
અમને નથી બીક લાગતી હો. હા
એ પિયર પરણે મારો વીર, પિયર પરણે મારો વીર, સાસર એ પરણે રે પિયર લાડ કોરે.
ઓ બાલો બાલો,
સાચી વાત છે. આ દેર પણ છે ને ક્યાં લગનમાં જાવું છે?
ઓય એટલે હવે હાથે અડાડો કીધું ને, લગન રથ મારા
એટલે આ તેડવા આવ્યો તું.
હે આજે તરત તાજો રે બેની બાસા રે.
મારો મારો મારો.
એ વિવાઈ આવો મારા બેન, વિવાઈ આવો મારા બેન, તરત તાજો રે બેની બાસા બચારે.
એ છે જવાનું નથી. હા બા,
આ થોડુંક થોડુંક મજુ હાસુ હોય એવું બટા લાગે કા
એટલે આ જાય છે તે
જાય છે તે, પણ આપણે એને કેવી જાવું હોય તે આપણે ના નહીં પાડવાની. પણ આ છોકરાને 5 વર્ષના આ રાખવી ને
સાચી વાત છે ને, આનો હું ફરાહો.
એટલે ઈ રેઢી નહીં જાય.
હા, લાડકોટ થી ઉછેરેલો આપણે અહીં મોટો કેવડો કર્યો અને ના લઈ જાય અને વાટમાં ભૂખ્યો તરસ્યો થાય, કોઈ દી ખડકી બાય નથી નીકળ્યો આપણા રજવાડા બાય. એટલે બા તમે હવળક થઈને કહી દો કે તારે જાવું હોય જા, પણ મારા 5 વર્ષના બાળકને હું અહીં રાખી.
જો સગુણા, તારે જાવું હોય તો મારી ના નથી, પણ આ 5 વર્ષનો બાળક રહ્યો ને એ આ મેલતી જા.
અરે સાસુમાં, એ મારા વગર ન રહી શકે.
કેમ નો રહે કે આજથી લાગીને આ મારી ભેગો રહ્યો, તારી ભેગું રહેતો
સાસુમાં પૂછી જવો એને.
એ ભાણા ના પાડજો હો.
ક્યાં જાવ?
મામાને ઘરે જવાનું.
હા, મામા ઘીરે જવાનું.
એ મામા
આના કાન ભંભેર્યા છે. આયા તારી હાટુ કેટલા ફડાક્યા લાયા છે, આ તારા કાકાના લગન છે, આય રે,
અરે ફડાઈ ગયા, આપણે બોમ્બ લઈ છે.
આ રેવું છે ને.
ના ના, સુસુરિયા છે અહીંયા.
આ એમ કે મારે જાવ બા, જવા દે.
આપણે લપ જાય કોણ કાશ કરે?
સાચી વાત છે, ભલે જાતા તો શું કહીશું,
તે હારે હારે આ લપને કાઢી મેકજો ને.
ના ઈ તો મારે છોકરાને
હું તો જાતી ગયો.
કા
અને મારા પિયરિયા તો આમ જો અઠવાડિયું થાય ને તો 3 અઠવાડિયામાં 3 વખત આવે, કાજુ બદામ ને હુખડીનો ડબ્બા ભરીને આવે છે. અને તમે કોઈ આયા
એટલે કહું છું, હા હાથી રહ્યો હવે ભાઈ ને હવે નહીં હવે ખમાતું ભાઈ ના. મારી બોન ને ક્યાં ઘોકા મારશું ને એટલે હવે તું મને મારમાં. શું આપણે એમ કે હશે હશે બોનની શરમે. હા, પણ બોનની શરમે હશે. હાલો
હાલો ભાઈ, એને પાદર સુધી વળાવી આવી, નકર એનો ભય આવ્યો છે ને એમ કીશે કીશે મારી બોન ને ખડકી બહાર કાઢી મૂકી.
હા તે હાલો પાદર હુદ મેલતા આવી.
હા સાચી વાત છે,
હાલો સગુણા.
હાલો બેન, હાલો આપણે બે તો હાર તમે બે તમે એક હો આમાં.
હાલો હાલો
હા હજી તો પાદર હુદ મેલવા આવી તો હારમાં ક્યાં દેવા
ના, જરાય જરૂર જ નહીં તમ તાર.
મારે આવું પડે.
હા,
કાલ હવારે કોક એમ કે કે છોકરાને બહુ વહી ગઈ, કોઈ પાદર સુધી વળાવાય ન ગયા.
આ આબરૂદારની દીકરીઓ વાળાવા આવે.
વળાવા તો આવવું જ પડે ને.
અત્યાર સુધી એમને ગૂંચતા બધાને. હાલો
હાલો હાલો.
આજ ડાબા રે જામણા રે તે તર બોલતા રે.
એ સાંભળો, અત્યારે સુકન તારા
એ નવ બોલે તે વેગલ ડાબા રે જમણા રે તેતર બોલતા રે. એ સુપણમાં ફેરા થાય ડાબા રે જમણા રે તેતર બોલતા રે.
એવા હરિયાળા વન મારુડી કોયલ બોલે,
સાંભળો બા, એ કાગડા બોલે છે.
જાવું
એ મોરલા કરે છે ટહુકાર, મોરલા કરે છે ટહુકાર, હરિયાળા વનમાં કોયલ બોલ.
આ તો જાવું છે ને એટલે એને બધું લાગશે.
આ ક્યાંથી ને એનો ભય આવ્યો. તારે જાવું છે?
ભલે જાય બા, હવે જવા દો, આ મોડું કરશે, આપણે કેટલા કામ છે. અને કહી દો એને ભલામણ કહી દો કે લગન પતે ને પછી તરત પાછી આવજે.
જો લગન પતી જાય એટલે તરત આવતું રહેવાનું.
અરે હા સાસુમાં,
હા
બે વેણ હું કહું સાંભળતા જાઓ.
હા.
હા સાસુમાં.
આજે ભૈરા રે જાવ છો ને ખાલી આવજો રે.
એ એવા ભર્યા રે જશું ને ભર્યા આવશું રે.
જો ભૈરા જાઓ ને ભૈરા આવજો, નકર આ પિંગલગઢ ના ઝાડવા જોવાનું માંડી વાળજો.
અને જો સગુણા બાએ કીધું લગન પતે ને એટલે તરત વેળા કો પાછો મારજે. આ ઘરના કામ બધા પડ્યા હોય, કામ કરવાના હોય.
અરે બહુ સારું,
હા, અને આ 5 વર્ષના બાળકને હાચવજે હરખઈ.
આ મારી નાની છોડી કરી નો એકે,
હા જરૂર.
હા, તરત પાછી આવજે. અને જો કાંઈ એને કાંઈ ખીલી ખટકો થયો તો એમ માનજે પિંગલગઢના ઝાડવા જોવાનું માંડી વાળજો સગુણા. અને ઊંડો કૂવો ગોતજો અને ડૂબી મરજો, પણ પાછા નો આવતા.
મારી છોડી કામ કરી શકે નહીં.
તે મેં તઈને ખાડો ગોજ્યો. ના આપણે.
અરે વીરા રત્ના,
હાલો એક
જેમ તેમ કરીને મારા સાસુમાએ હાથો પાડી દીધે ને. એ સાંઢડી હલકારો મારા વિરલા, સાંઢડી હલકારો રે લોલ.
એ લઈ જા પોકણ ગઢ શેર વિરલા, લઈ જા પોકણ ગઢ શેર રેલો.
સાંડડી હાલ તારું મારી બેલડી, સાંડડી હાલ તારું રે.
એ લઈ જા વીરાને વિવાય મારા વિરલા, લઈ જા વીરાને વિવાય રેલો.
વીરાના વિવાસ મારી બેલડી, વીરાના વિવાસે.
એ સાંડડી હલકારો મારા વિરલા, સાંડડી હલકારો રેલો.
સાંડડી હાલ તારું મારી બેલડી, સાંડડી હાલ તારું રે.